માત્ર એક પાસપોર્ટ સાઇઝનો ફોટો બદલવા માટે કોઈ પંચાણું લાખ રૂપિયા ખર્ચી શકે કે લઈ શકે? ગુજરાતના કડી અને કલોલના રસ્તાઓ પરથી શરૂ થતો આ ખતરનાક ખેલ આફ્રિકાના મોરોક્કો થઈને કેનેડાની બર્ફીલી સરહદો સુધી કેવી રીતે પહોંચે છે? શું ખરેખર એક કરોડ રૂપિયા ખર્ચીને અમેરિકા જવું એ સપનું છે કે પછી જિંદગીની સૌથી મોટી ભૂલ? જાણો આજે કેવી રીતે ફરી એકવાર આફ્રિકન લાઇન સક્રિય થઈ છે અને સેંકડો ગુજરાતી યુવાનો મોતના મુખમાં ધકેલાઈ રહ્યા છે. ગુજરાતથી અમેરિકા જવાની જે ઘેલછા છે તેને પૂરી કરવા માટે હવે આફ્રિકન લાઇન ફરી એકવાર જોર પકડી રહી છે. વર્ષ બે હજાર પચીસમાં જ્યારે મેક્સિકોનો રસ્તો મુશ્કેલ બન્યો, ત્યારે એજન્ટોએ મોરોક્કો કેનેડા માર્ગ નામનો નવો કિમિયો શોધી કાઢ્યો. આ આખી પ્રક્રિયા દિલ્હી અથવા મુંબઈથી શરૂ થાય છે, જ્યાંથી અસલી પાસપોર્ટ પર મોરોક્કોના વિઝા લેવામાં આવે છે. મોરોક્કોના વિઝા ભારતીયોને ઓનલાઈન એટલે કે ઈ વિઝા તરીકે માત્ર ત્રણથી પાંચ દિવસમાં મળી જાય. ત્યાં પહોંચ્યા પછી અસલી ખેલ શરૂ થાય, જેમાં પાસપોર્ટમાં ફોટો બદલવાના નિષ્ણાત એજન્ટો એરપોર્ટ પર પુશિંગ કરે, બોર્ડિંગ પાસમાં છેડછાડ કરે, ગુજરાતી યુવાનોને કેનેડાની ફ્લાઇટમાં બેસાડે. કેનેડા પહોંચ્યા પછી ત્યાં અસાયલમ એટલે કે રાજકીય આશ્રય માંગવાની તાલીમ આપવામાં આવે. પછી ટોરન્ટોથી વેનકુવર થઈને અમેરિકાની બોર્ડર ક્રોસ કરાવવામાં આવે. આ રસ્તો મેક્સિકો કરતાં ઝડપી છે, માત્ર એકથી બે અઠવાડિયામાં અમેરિકા પહોંચાડી દેવામાં આવે. પરંતુ તેની કિંમત સાંભળીને તમારા હોશ ઉડી જશે. પહેલાં જે કામ પાસઠથી સિત્તેર લાખમાં થતું, તેના હવે એજન્ટો નેવુંથી પંચાણું લાખ રૂપિયા વસૂલ કરે છે. ગુજરાતમાં કડી અને કલોલના એજન્ટો જે પહેલાં જેલની હવા ખાઈ આવ્યા છે, તેઓ ફરીથી સક્રિય થઈ ગયા છે અને નકલી પાસપોર્ટ એટલે કે ફોર્જ ડોક્યુમેન્ટ બનાવવામાં કલરકામના એક્સપર્ટ બની ગયા છે. આંકડાઓ જોઈએ તો વર્ષ બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં દસ હજાર ત્રણસોથી વધુ ગુજરાતીઓ પકડાયા છે અને ફેબ્રુઆરી મહિનામાં જ તેત્રીસ ગુજરાતીઓને ડિપોર્ટ કરીને ગુજરાત પરત મોકલી દેવામાં આવ્યા છે. ટ્રમ્પ વહીવટી તંત્રની કડકાઈને કારણે વર્ષ બે હજાર છવ્વીસમાં આ રસ્તો વધુ ખતરનાક બનવાનો છે, કારણ કે ટ્રમ્પ સરકારને ખબર પડી ગઈ છે. હવે અસાયલમ મેળવવું કે વર્ક પરમિટ મેળવવી લગભગ અશક્ય બની જશે. જો કોઈ વ્યક્તિ પકડાઈ જાય અને તેને દેશ નિકાલ એટલે કે ડિપોર્ટ કરવામાં આવે તો એજન્ટો એક રૂપિયો પણ પરત કરતા નથી, જેના કારણે પરિવારો કરોડો રૂપિયાના દેવામાં ડૂબી જાય છે. કેનેડા યુએસ ક્રોસિંગમાં નવ્વાણું ટકા ઘટાડો થયો હોવા છતાં એજન્ટો ખોટા સપના બતાવી યુવાનોને ફસાવે છે. દિલ્હી પોલીસે પણ સોથી વધુ એજન્ટોની ધરપકડ કરી છે, છતાં આ કાળો કારોબાર અટકવાનું નામ નથી લેતો. અમેરિકાના મોટેલ અને IT સેક્ટરમાં કાનૂની રીતે ગયેલા ગુજરાતીઓ ભલે સફળ હોય, પણ આ ગેરકાયદેસર ઇમિગ્રેશન હવે આર્થિક અને માનસિક તણાવનું કારણ બની રહ્યું છે. યુવાનોએ સમજવું પડશે કે આ લાઈન હવે સુરક્ષિત નથી અને બે હજાર છવ્વીસમાં આવનારી કડકાઈ તમારા તમામ સપના રોળી નાખશે. માટે કાયદામાં રહીશું તો જ ફાયદામાં રહીશું એ વાત ક્યારેય ન ભૂલવી જોઈએ.